મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. I hope કે તમે બધા બરોબર જ હશો. આજે તારીખ છે એકવીસ અને વાર છે શુક્રવાર. તો બ્લોગની શરૂઆત કરી દીધી છે. આપણે આજ ક્લાસમાં સવારે જવાનું છે, સવારે આઠથી દસ વાગ્યા સુધી, કેમ કે આજે યોગ દિવસ છે એટલે ગુજરાતમાં આપણે પણ હું કરાવશે, આજ ખાલી યોગ જ કરાવશે. તો આપણે યુનિફોર્મ પહેરી જવાનો છે, ત્યાંનો એ આપ્યો છે. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે ફટાફટ આપણું કામ કરી લઈએ ને પછી મળીએ. મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છે ગાય દોવા. શું લેવા જાય? તો આજે સવારની છે ક્લાસ અને બધું કામ પણ કરવાનું છે. તો ચાલો ગાય દોઈ લઈએ, ગાય દોઈને મળીએ બ્લોગમાં. હમ ચાલો, બહુ ગરમી છે આજે, હદથી વધારે ગરમી છે. તો બ્લોગમાં બના રહેજો. એટલે ખાણે છે ના પાડીએ તો વિચાર વાછડો સમજી ગયો કે આજ આમાં જવા માલ નથી, તોય કે હું તો જઈશ. સમજાઈ ગયું? હે એમાં એમાં ક્યાં? હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હવે ગાય માતા દોવા નથી દેતા, તો બસ ગરમી એટલી છે ને, હદથી વધારે આજ ગરમી છે. શું થશે ખબર નહીં, વરસાદ આવશે કે કાંઈ નક્કી નથી એવું લાગે છે. તો બ્લોગમાં બના રહેજો.
છોકરાનું છે ત્યાં ટીવડીનો ટીવડીનો આમ કઈ ના મળે. હા, ઘણા બધા ગુચીનું હે ને
સવારનો નજારો જોઈ શકો છો ગાઈસ.
હા, હું તો આવવાની નથી.
જોઈ શકો છો, અમને નાસ્તો મળ્યો છે આજ.
મેસેજ કર્યો હતો.
હા, હમણાં જ મેં ફોન કર્યો, ઉપાડતા નથી. ચલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છે.
ઓલા બધા મીઠા મળ્યા છે.
ના ઉતારી રીતના બનાવી છે. હવે શું બરફે ઘસી લીધો
કઈ વાંધો નહીં, પાછું બનાવી લે બીજી વાર.
ને પીઓ, ઠંડા કરો કા.
એને કાંઈક હશે પર્સનલ. ના આવ્યા તો ના. અમારી યુટ્યુબ ફેમિલી, ગરમી તો બહુ જ છે ને વાગી ગયા છે સાડા બાર અને અમે અત્યારે જ કપડાં ધોઈએ છીએ, કેમ કે આજ સવારના જવાનું હતું, પોતા પણ બાકી છે. પોતા બપોર પછી કરી લઈશ. કપડાં સુકાવાના છે તો સુકાવી દઈએ અને બસ રૂટીન કામ કરીએ. આજ યોગ દિવસ હતો તો આજનો દિવસ બધાને હેલ્થ માટે સારો દિવસ છે. યોગા કરવા જીવનમાં જરૂરી છે. સરસ આપણે સારું લાગે યોગા કરી. હું તો ચાલું છું, કેમ કે મને ચાલવું ગમે એટલે હું યોગા નથી કરતી, પણ ચાલવાનું રાખું છું. ડેલી સવારે ચારથી પાંચ રાઉન્ડ મારું ફરિયામાં. તમે પણ ચાલજો, યોગા કરવા હોય તો યોગા કરી શકો છો. અને કાંઈ નહીં, બસ આજનો દિવસ સારો ગયો, યોગા કર્યા, મસ્ત મજાની સવાર ગઈ. અને અત્યારે સાડા બાર વાગી ગયા છે, તો આપણે અગિયાર વાગે તો નાસ્તો કર્યો હતો. અત્યારે હવે કપડાં સુકાવીને હું જમવા બેસીશ, જમીને પછી રેસ્ટ કરશું. રેસ્ટ કરીને પછી પોતા કચરા બપોરે કરશું પાંચ છ વાગે. તો બ્લોગમાં બન્યા રહેજો. અમારો વિડીયો તમને કેવો લાગે છે, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નહીં હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, મારું નામ સંજના છે અને મારા બ્લોગનું નામ પણ સંજના જોશી બ્લોગ. તો પ્લીઝ બ્લોગ જોવાનું ભૂલશો નહીં. અહીંયા કપડાં સુકાવું છું, તમે અહીંયા બન્યા રહેજો, કેમ કે આની પર આપણે કપડાં સુકાવવાના છે. હે હમ તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. સુકાવી રહી છે કપડાં, જોઈ શકો છો તડકો પણ વધારે છે, કપડાં સુકાવાના છે. અને આજે આપણે ગયા હતા, થાકી ગયા અને કપડાં આટલા બધા પડ્યા છે, જોઈ શકો છો. જોઈ લો કેટલા કપડાં છે બે દિવસના, કાલે તો નહોતા ધોયા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. આપણે દેખાડું તમને કેટલા કપડાં છે. આ રહ્યા જો, કેટલા બધા કપડાં ધોયા.
તો જોઈ શકો છો ગાઈસ, ગામડાની મોજ અને ચૂલાના રોટલા. કોઈને ખાવા હોય તો આવી જાજો, મારા કાકીમાં બનાવતા હતા.
ઈ નથી બને.
તો ચાલો ફ્રેન્ડ, આપણે આજનો દિવસ ગયો સારો, તો બ્લોગનો એન્ડ આપીશું. એ પહેલાં હું એક વાત શેર કરવા માગું છું બધા મિત્રો સાથે કે તમે બ્લોગમાં મેસેજ કરો, શોર્ટ વિડીયોમાં મેસેજ કરો તો મારાથી જવાબ ના આપી શકું હું. ઘણા લોકોને ખોટું મતલબ લાગે છે ખોટું. તો વિડીયો જોતા હો તો પ્લીઝ તમને એક મારી નમ્ર વિનંતી છે કે મારા પાસે એટલો ટાઈમ નથી કે હું તમને વિડીયોનો રિપ્લાય આપી શકું. ખાલી લાઈક આપી દઉં છું, તો એ બદલ સોરી. હવે જેમ બનશે એમ હું બધાને જવાબ આપીશ. તો એક નાની બેન તરીકે માફ કરી દેજો. બની શકશે ત્યાં સુધી હું જવાબ આપીશ જ, પણ જો ના અપાય તો સોરી. કેમ કે ઘણા માણસને ખોટું લાગી જાય છે કે અમે તમારો બ્લોગ જોઈએ છીએ, તમે અમને મેસેજ શોર્ટમાં પણ, મેં શોર્ટમાં હું પહેલેથી જ કોઈને જવાબ નથી આપતી, પણ હવે આપીશ, મારાથી બનશે ત્યાં સુધી હું બધાને જવાબ આપીશ. તો તમે અમને આટલો પ્રેમ આપ્યો તો હું તમારા માટે એટલો સમય કાઢીને આપી દઈશ જવાબ. તો સોરી, કેમ કે મને ખબર નથી કે જવાબ પણ આપવો પડશે. તો આજનો દિવસ તો આખો સારો ગયો, પણ હમણાં છેલ્લે છેલ્લે જે વાત લાગી ગઈ છે મનમાં એ તો રહેશે જ હવે. પણ એક સબક પણ મળ્યો કે કોઈને જવાબ આપવાનો, એ મને હવે જિંદગીભર યાદ રહેશે કે મારે હવે રિપ્લાય આપવો જ પડશે યુટ્યુબમાં આપણા જે વિડીયો જોતા હોય એમને. તો સોરી ભાઈ, કેમ કે મારા પાસે એટલો ટાઈમ નથી, પણ હવે હું રાતે દરરોજ સવારનો બ્લોગ, રાતે હું બ્લોગ એડિટ કરીશ, સવારે રાતે અપલોડ થશે અને હું મેસેજનો જવાબ એનો રાતે આપી દઈશ, ટાઈમ મળે એ પ્રમાણે આપી દઈશ. તો ખોટું નહીં લગાડતા પ્લીઝ. આટલો સપોર્ટ કર્યો છે ને હજી આગળ પણ સપોર્ટ કરજો. તો બસ આજનો દિવસ સારો ગયો, સારો જ ગયો છે. એ તો આપણા આપણે સાચું જ કીધું છે, એમાં કાંઈ ખોટી વાત નથી. હું ખોટું પણ નથી લગાવતી, કેમ કે એ મારા માટે સારું જ છે કે હું કોઈને રિપ્લાય આપી શકું. મારે એટલો ટાઈમ, એ આપણા માટે એટલો ટાઈમ કાઢીને આપણે બ્લોગ જોઈએ છે, તો મારે એને રિપ્લાય આપવો જ પડશે. તો thank you ભાઈ, તમે કીધું એ બદલ ખૂબ ખૂબ આભાર. પણ હવે હું રિપ્લાય આપીશ, આપીશ ને આપીશ, ગમે એટલું કામ હશે તો પણ હું રિપ્લાય આપી દઈશ. તો thank you કે તમે મને આટલો મતલબ શીખવાડ્યું, એ બદલ ખૂબ ખૂબ આભાર. હું તમારી આભારી રહીશ કે તમે મને આટલો જ્ઞાન આપ્યું. તો હું હવે જરૂરથી જરૂર એક એક વ્યક્તિનો એક એક વર્ડનો જવાબ આપીશ. તો thank you so much, good night, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બ્લોગમાં બન્યા રહેવાનું તો નહીં કહું, હવે અમે સૂઈ જશી, તો ગુડ નાઇટ. એટલે સુવાનું તો નથી, મતલબ વિડીયો એડિટ કરીશું, બાર વાગશે, નેટ આવશે, વિડીયો અપલોડ થશે, ત્યાં સુધી જાગવાનું છે. સવારે છ વાગે ઉઠવાનું છે. હવે ગાય તો આપણી દોવા નથી દેતી, એટલે થોડું કામ વહેલું થઈ જશે. તો પાર્લરમાં પણ જવાનું હોય છે. તો બસ આજનો દિવસ આવો રહ્યો. તો thank you so much, bye.